હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો આજે ધનતેરસ, ધનતેરસની તમારા બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, બરોબર? હવે હું હે ને અત્યારે મારા જૂના બ્લોગ જોઉં. જય માતાજી. કેવું કહો, બધા જમી લીધું? હેજુ આ મારા ભાઈની છોકરી હે. આ બ્લોગ તમે જોયો જ હશે, આ વીરુના બર્થડે નો બ્લોગ, બરોબર?
જેને જેને જોયું હોય બધા કોમેન્ટ કરજો.
ના જોયો હોય જોઈ લેજો.
બધા ધનતેરસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, હેપી ધનતેરસ. જેને જેને વ્લોગ જોયો ને બધા કોમેન્ટ કરજો કે હા ભાઈ, અમે જોયો તો, અને લાઈક કર્યો તો કહેજો, અને શેર કરવાનું બાકી હોય તો કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ કરી દેજો.
અને આખો બ્લોગ જોજો, બરોબર?
આખો વ્લોગ જોવાના યાર, અડધા અડધા નહીં જોવાના. સબસ્ક્રાઈબ તો કરવાનું.
હા, પેલા સબસ્ક્રાઇબ કરવાનું, પછી વિડીયો જોવાનો નહીં. જો અત્યારે તો હે ને ઉપર દીવા કરવા આવી ગયા હો. આ બધા દીવા કરી દીધા અમે.
કેમ છે બધા? તો ધનતેરસના દેવડા ખાવા આવી જજો. બતાવો હેપી બેન.
મગદળ
મગદોળ,
આગળ તમને બતાવું.
મોહન
મોહનથાળ,
પછી આપણે
મોહનથાળ તો બધા
દેવડા મન બહુ ભાવે દેવડા તો.
મોહનથાળ તો બધાની ફેવરેટ મીઠાઈ.
બધાને મને નહીં ભાવતું.
દર્શન કરી લેજો બધા લક્ષ્મી માના.
મન ભાવે. અમાર તો ધન ધોવાઈ ગયું, તમે બધાને ધોવાઈ ગયું કે નહીં? જો પેલી એની મૂર્તિ છે, પલકનો નવરાત્રીની ગિફ્ટ આવી હતી ચાંદીની. અમાર તો ધન ધોવાઈ ગયું, તમે વહેલા વહેલા ધોવાઈ ગયું, તમારે ધોવાઈ ગયું કે નહીં? કોમેન્ટ કરજો.
અત્યારે તો આ ખાઈએ છીએ.
પહેલા તમે ખાઓ પછી અમે ખાઈએ. બધાને હેપી ધનતેરસ. કાલ કાળી ચૌદસ છે, બધાને વહેલા હાર ઊંઘી જજો, નકર જે સમજી જાય કોમેન્ટ કરજો.
તો સમજી ગયા બધા,
હું કાઢું મમ્મી બેન.
એ તો બધા સમજી ગયો.
ખાઓ જે ખાઓ યાર કહેજો, વજન ના લગાડતા નકર.
હા, તે મેલ દે વાણે દઈ દે.
ખોટો દિવાળી મોદું પડશે.
મેલ દે દો દે વાણે.
ત્રણ બે એની ખાવ હોય
લવ
વીરુન બીક લાગતી હતી બાપડા. એ આઈ આગો ચાલ.
એ ગોરી તારા પ્રેમનો દીધો એ એ
હેપી બે રહી રહી જાયા તો
આની બીજી અડકી કો
એવું જ લાગે. બે બે ઓને મે ઓને મેલી હતી ને.
એ બે મેરી હતી.
લે
એક તો રહી કો.
તું લઈ જા.
ચો હ એના હાથમાં જ છે હેપી.
એ ગોરી તારા પ્રેમનો દીધો છે.
લે મેલ દે, મેલ જલ્દી.
મેલેરિયા.
થોડો દૂર રહેજે, દૂર રહેજે. પ્રગટાવે પ્રગટે.
પણ હું બળી જઈ બાબા.
આ યા પેલું
ઓય, દૂર રહે તું, નીચે અંગારા ખબર નહીં પડતી. આ જોજે.
આ પેલું તો જોકા પર પેલું હ
નહીં પ્રગટી, પણ પ્રગટાય ફરીથી.
પ્રગટી જા હવે ફરી કોણ જાય?
ફરીથી જા. નહીં પ્રગટી, દોડ જલ્દી. તારા મંડળ પતી જશે.
વીરુ ના મોકલે, વીરુ ના મોકલે. એ જા, તું જા વીરુ, આખો હતો.
નહીં પ્રગટી. મૂક, મૂકી દે, મૂકી દે, મૂકી દે, ઉપર મૂકી દે એવું હોય તો.
બળી જુ નેચે.
એ યાર, હટ.
એમ ના થાય. અને ડાચું આ પૂરા
પેલું પણ હળગી જુદું, આખી ઇવેન્ટ પતી જાય, જોઈ લે લાઈટ કરી.
કાઢી દેતા હે.
રેવા દેવો, ચાલશે. દિવાળીના દિવસમાં
આ લાલા બેટા પેલા મેલીન હળગાવ.
ઘેર દીવા થાય ફટાકડા ફટ
હા, ઓ લાલા બેટા, આટલો મેલીન હળગાવ.
બહુ મસ્ત લાગે નહીં? હવ હરગાય મો કુંડા.
આ વીરો બધું પતી જવા દે પેલા, પછી હું હળગાવ.
જો આજ તો ચોફેર કેટલો અવાજ આવે ફટાકડા. આમાં ફોનમાં એટલો બધો નહીં આવે, પણ આમ બહુ મસ્ત અવાજ આવે.
ઉભો રહે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ભલે લાઈટ કરજે. આ વાની દિવેટ થઈ ગઈ પેલી એ રહી.
હમણાં જબરજસ્ત ટેટા ફૂટતા હતા. હું બધી બાજુ જો, આ બાજુ જો,
જો પેલો તો મસ્ત ફૂટો.
બધી જગ્યાએ બહુ મસ્ત મસ્ત સ્કાય શોટ બધા ફોડી. બાકી જબરજસ્ત મજા આવી જાય એવા એવા.
પેલો તો હજી ચાલુ જ છે.
એ ખાસા બધા શોટ લાગી એટલે
બધા જોઈને જ ખુશ થઈ જાય.
પૂરા થયા હવે. હવે
એમાં બાર કે પચીસ શોટ જેવા હશે. જો આ બાજુ પણ. ઓ ભાઈ,
ફૂટા કોકના ઘેર ના ગાળો અમે.
જબરજસ્ત. આ તો ધનતેરસ હોય ને એવું ખરેખરમાં લાગી રહ્યું,
ખરેખર એવું લાગે ઘણા આજે દિવાળી હોય.
પણ દેખાતી નહીં આની સાથે, કારણ કે અજવાળું થોડું ઓછું છે એટલે ચાલશે હવે.
તો વાંધો નહીં, લાઈટ કરી દે તે પણ.
પણ થઈ ગયું, પણ આ બીજી વારનું હવે. એ
આ તો
હરગી હરગી મિનિટ ખોટી પ્રગતિ.
ઊભી રહે, જોડે લાગે છે એવું.
ચકલ લેતા લેતા જલ્દી ઉભો રે, ઉભો રે. તારા મંડળ બાકી એક તો દેખાતું નહીં. હું દૂર જોઉં તોય ના જ દેખાય. અરે તારા મંડળ પકડજે હરખું, એમને હરિયું ના પેલું કરી દે. અમારે એલિસાબેન.
હું ના લાલે ને દિવેટ કાઢી દઉં એટલે આ બધા ચકેડીનું અમને કામ થાય ને એટલે હું હળગાવું.
માર લઈ જતા લઈ જતા જ પતી જશે.
હા,
આ તો માર લઈ જતા લઈ જતા જ પતી જશે.
પણ હવે લઈ જા ને તો ગાડી પ્રગતિ જાત તો જાન ભાઈ.
પણ પતી ગયું.
આ વાતો કરીને એટલે તો એને હળગાઈએ દીધું હોય.
તાણ એક સેકન્ડ થાય છે, એટલી વાર લાગે. હા, બે બે ચક્કરી મેલીએ.
ઓય, આટલા
એક એક તમે લઈ લે.
બે બે ચકડી.
એસા આ હેપી ના નાખે પતરા પર મેલ દે, કોકનો પગ હશે હમણાં.
બે ના મુકાય. પેલી સાઈડ મેળવો.
એલિસા બેન ટેટો ફોડવા જાય ને એને તો ફોડી દે, પણ મોટા ફોડતા બીક લાગે.
ના, એવું આ તો મોટા કોઈ હોય ને, ખાલી નાના જ છે.
ફોડતા નહીં.
પણ તો આયો ને આયા બહુ સાઈઝમાં મોટા હોય એટલે બીક લાગે.
ફૂટ્યો ફૂટ્યો, ફૂટે ફૂટે અલીસા શેતાન એ
બાકી આ ડટ્ટી ગેટ આટલા આવ્યો, આટલા આવી ડટ્ટી ડટ્ટી.
હું આવ્યું?
ડટ્ટી ડટ્ટી પાછળની ડટ્ટી.
અરે હેપી યાર, આવ આવ કરવાનું.
બોલ ફોડે, બીજો ફોન નાખતા રહો. હું જોડે જઉં. બોગી ઓમ મેલાય, ડટ્ટી ઓમ થાય, એમાં તો ગોડી ઊંધો ભાઈ મેલાય.
એક
કરો પણ.
એ પ્રગટ્યો હડકે.
આ ઉભી રાખ, એક
અરે યાર, તું મને લેવા દેતી નહીં એક બાજુ.
હાય
થ્રી ટુ વન એસે તો હાથે હળગ્યો.
આ તો બોગી મને અગરબત્તી અડાડે બોલ ગોડી યારી.
આગળ આગળ
સીધી આઈ આઈ સીધી ઓમ જ આઈ બોલ ડાયરેક્ટ.
એમ તો
પણ બોગી
એક મિનિટ, હવે મેં આટલા આટલા હવે હું આમ ફરી લાવું
એ ભલે તો ફોન આવજે.
તો ઓમ તો છે જ ના, સીધી મને પહેહાર હતી.
સીધું આમ જ આવે.
હેડ હેડ, હાલ જ હમણાં પેલું કર દો તાણા વડે યાદ કર યાદ કર.
ગોડી.
તું ગોડે જેવી ખબર, આમ અગરબત્તી લઈને સીધી આમ એવી રીતે આવી જવાય ગોડી, આમ નેચી રાખીને આમ કરીને હોય એવી ખબર જ પડતી નહીં.
હવે હવે ઉતાવળમાં એવું બધું યાદ ના રહ્યું.
ઉતાવું
આ પડ્યા બીજા ના થયા બકા, તમે બીજા ના થયા એ વાતો. અરે બંધ, તું બંધ કર ને યાર, વિડીયો ના ઉતારીશ ની,
ચાંદની ગાય ગોર્ડન જેવી તેના બોગી
વિડીયો બંધ કર ને,
નહીં કરવો, વ્લોગમાં નાખવાનો જ છે.
નહીં નાખવાનો. આવો આવો ના, આવો આવો ના નાખતી હો, ના આવો ના નાખતી.
કોઈ તો કે નાખવાનું જ છે. ના રે,
હેડ હેડ, આવો ગોડા જેવો ના.
બધા ખબર પડે કે તું કેટલું બેસુરું ગાય.
ખબર પડી જોઈએ બધા.
તારા કરતા તો સુરીલું જ ગઉં.
અલી હવે બંધ થાય ને બુટી બધું બોલાય ને, નકર નકર મજા નહીં આવે ભાઈ.
કોયલ, બધી કોયલો, કોકિલ કંઠીલ કોયલ,
તને શું લાગે તું એકદમ અપ્સરા છે, કોકિલ કલથી છે તું?
કોકિલ કંઠીલ.
તું બોલે પેલા એવું શીખમ ફોન કરી નાખ, તું બોલી પછી મને કહેજે છે કે હવે
બધા પેલા હું ના
બોલ.
હવે વીરુ મસ્ત ગાય, વીરુ ગાજે પેલું આપડે
તું કોઈ સુરીલી નથી એટલી બધી જેટલી તું તને જાતના માણસ
જો
તું જેટલી સુરીલી છે એમને ખબર છે, બરોબર? તારે કઈ બહુ બોલવાનું નહીં, બરોબર?
બ્લોક પતા દે પછી કહું તને.
તો
એસા નોખો ચેવી દેખાય.
કુંડ જેવી.
તાર કરતા સારી દેખાય વદરી.
અલે તો ભૂંડની વખત માણસ ની વખત ફરક ના હોય યાર.
તો મને ખબર હે, પણ તું ભૂંડની પ્રજાતિમાં આવે હો, ઢોરની પ્રજાતિમાં આવે, ઢોરની ઢોરમાં નહીં આવતી.
તો મૂળ તો
શી ખબર કઈ પ્રજાતિ?
હો.
મૂળ તો તું એ મારી બુન જ ન ગમે તે.
ના બકા, તો તારે તો કચરામાં લાયા તા એટલે તું ચકર મારી ભૂલ હતી છે હેડે.
તને જોયેલા તે મને ખબર હે, ગટરમાં પડી હતી બંધા ના.
આ તું તના કચરામાં ઉઠાઈ લાયા તા પેલા મંદિરના બહાર.
સારું કહેવાય.
મંદિરના બહાર કચરો હતો ને એના અંદર ઈ ઉઠાઈને લાયા તા. મમ્મી
તારો જન્મ એ નતો બંધા ના ખબર કોઈ ખાધા નહીં એવું હોય ને બક બક કરી.
બોલવા દઈશ. માર મારા મમ્મી એવું કહેતી હતી તો વાહના કયો પેલા મંદિરના બહાર પેલો હોય ને કચરા પેટી, એના અંદર ઈ વાવાના લાયા હતા.
તોરણવાળી માતાનું મંદિર.
ઈ વાના લાયા હતા, કચરામાં લાયા હતા.
એમને કોક મૂકીને જતું રહ્યું એટલે આપણે ઉઠાઈને આવતા રે એવું.
હા હા ઓવા.
પલક તને ખબર આ વાતની?
હા.
પલકને ખબર હશે, પલક મોટી નહીં આવતી.
પલક તને ખબર આ વાતની?
ના.
મને કાકા ઘરમાં કોઈ ખબર નહીં, તને એકલી ખબર હે?
મને એકલીને જ ખબર હે, પણ મમ્મીએ કીધું.
પણ આખું ઘરમાં કોઈ જોડતી નહીં, તું એકલી જઈ દે જોડે.
મને મમ્મીએ કીધું તો.
કાલ વાત કાલ હવારે પૂછીએ મમ્મી નતા તો કીધું.
અમ્મી અલગ પૂછતા જા, તાર મમ્મી જાગત છ જા.
હાલ ઊંઘે જઈ બકા, લાઈટ બાઈટ બધું બંધ.
કહેતી હોય તો નેચરનો રસ્તો એ બતાવ.
મારા ઘરનો રસ્તો.
બાજી આડી ઊંચી આવતી નહીં.
ઓ ઉલાલા,
ઉલાલા ઉલાલા.
અમારા ઘરનું ગોડું.
વાવ, હજુ જો મસ્ત પડો.
હવે દેખાતું જ નહીં.
ના દેખાય.